મહાવીર સ્વામીના છવ્વીસો ત્રેવીસમાં જન્મ કલ્યાણ નિમિત્તે મહારથયાત્રાનું આયોજન કરવામાં આવેલ. આ મહારથયાત્રામાં જૈન અગ્રણી તેમજ ભાજપ શહેર પ્રમુખ મીનાબેન કોઠારી, મહાનગરપાલિકા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન નિલેશ કગથરા તેમજ જૈન સંઘના ભાઈઓ તથા બહેનો ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહેલા. આ મહાયાત્રામાં ચાંદી બજારથી jamnagarના જુદા જુદા વિસ્તારોમાં થાય પેલેસ દેરાસર પૂર્ણ કરવામાં આવશે. આ રથયાત્રામાં નિહાળવા જેવું પ્રભુના બે ચાંદીના રથ, ચામર નૃત્ય કરતા યુવાનો, શાસન ધ્વજ લહેરાવતા યુવાનો, રંગોળીઓ તેમજ અદ્ભુત બેન્ડ પાર્ટી સાથે આ મહારથયાત્રામાં જોવા મળશે.
શહેરમાં આજરોજ jamnagarના તમામ સંઘો દ્વારા એક સાથે મહાવીર જન્મ જન્મ કલ્યાણક ઉજવવામાં આવી રહ્યો છે. તે નિમિત્તે ચાંદી બજારથી આજરોજ આ રથયાત્રાનો પ્રારંભ થશે અને ડીકેવી પેલેસ દેરાસરે આની પૂર્ણાહુતિ થશે. જૈન શાસન હંમેશા સત્ય, પ્રેમ અને અહિંસાનો સંદેશો તમામ વર્ગના લોકો સુધી પહોંચાડતો હોય છે. એટલે આ સંદેશા સાથે જે મહાવીર ભગવાને કલ્યાણ ઉજવે છે, સર્વ લોકોનું કલ્યાણ થાવ એવી આ મારી જૈન શાસનની પ્રભાવના છે. અને આજ આ આ શાસન દ્વારા સમગ્ર વિશ્વમાં શાંતિ ફેલાય એવો આ મહાવીર સ્વામીનો સંદેશો તમારા સુધી પહોંચાડવા માંગીએ છીએ.
નામથી બોલું. જય જિનેન્દ્ર, જય મહાવીર. મારું નામ ધાર્મિક મહેતા છે. આજે છવ્વીસો ને ત્રેસઠમી મહાવીર જન્મ કલ્યાણક નિમિત્તે સર્વ સંઘનો સામૂહિક રથયાત્રા નીકળેલ છે. એમાં ખૂબ જ લાખો લાખો લોકો ઉમટ્યા છે અને જોડાયા છે. મહાવીર સ્વામી જન્મ કલ્યાણક એટલે કે અહિંસાનો પર્વ દિવસ. એટલે આજે સંઘોને વિનંતી છે કે અહિંસાનો પ્રચાર કરે અને અહિંસા ધર્મનું પાલન કરે. જય જિનેન્દ્ર.
આજરોજ સમસ્ત જૈન સમાજના વીસ કરતાં પણ વધારે સંઘો દ્વારા jamnagar શહેરમાં મહાવીર જન્મ કલ્યાણકની રથયાત્રાનું આયોજન કરવામાં આવેલ છે. આ રથયાત્રા ચાંદી બજારના પેલેસ જૈન સંઘથી શરૂ થઈ અને પેલેસમાં મહાવીર સ્વામીનો જે દેરાસર છે ત્યાં પેલેસ જૈન સંઘ એ પૂર્ણ થશે.